આ Janmashtami પર એકસો ને બોતેર વર્ષ પછી બન્યો છે એક દિવ્ય અને દુર્લભ મહાશુભ યોગ સંયોગ. નમસ્કાર મિત્રો, આપ સૌનું જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ જન્માષ્ટમીના દિવસે આ છ ભાગ્યશાળી રાશિઓને બનશે કરોડપતિ. હા મિત્રો, કારણ કે એકસો બોતેર વર્ષ વર્ષ પછી બન્યો છે એક દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગ. સોળ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારના જન્માષ્ટમીના દિવસે આ છ રાશિઓ બનશે માલામાલ. હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ વખતની જન્માષ્ટમીના દિવસે બની રહેલો દુર્લભ મહાસંયોગ અને મહાલક્ષ્મીનો આયોગથી બાર રાશિઓમાંથી છ રાશિઓનું નસીબ ચમકાવવાનું છે. મિત્રો, આ છ રાશિવાળાને ધનથી માલામાલ થવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીની કૃપાથી આ છ રાશિઓના જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ છ રાશિવાળાને હવે અપાર ધન, સુખ, સંપત્તિ મળવાની છે. તો મિત્રો, આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે આ વખતે સોળ ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે કરોડપતિ બનવાની છે? તો આજે આ વિડીયોમાં અમે તમને ભાગ્યશાળી રાશિઓને વિશે જણાવીશું, તો તમે લોકો આ વિડીયોને શરૂથી અંત સુધી પૂરો જોજો અને આ વિડીયોને બિલકુલ પણ મિસ ના કરશો, કારણ કે અમે આ વિડીયોમાં અહીંયા દર્શાવેલ દરેક રાશિ વિશે અચૂક એવા કારણ કારગર ઉપાય જણાવીશું કે તે ઉપાય જે અહીં આજના વિડીયોમાં જણાવેલ છે અને તે ઉપાય તમે કરશો તો તમને તેનું સંપૂર્ણપણે સકારાત્મક ફળ મળશે અને આ Janmashtami હકીકતમાં તમને લાભદાયક તેમાં તમારા પર ધનનો વરસાદ કરનારી સાબિત થશે. એટલે મિત્રો, ફરીથી કહીએ કે છીએ કે વિડીયોનો અંત સુધી જરૂર જોડાયેલા રહેજો અને તમારી રાશિ પ્રમાણેનો આ ઉપાય પણ અવશ્ય જાણતા જજો, કારણ કે આ વિડીયો આ છ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વનો રહેવાનો છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો, તેથી આ દિવસે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાય છે અને જન્માષ્ટમીના તહેવાર ઉજવાય છે. મિત્રો, તમે કૃષ્ણ અષ્ટમીને કે ગોકુળ અષ્ટમીના નામે પણ ઓળખવામાં આવે છે. ભગવાન કૃષ્ણના અનુયાયી માટે જન્માષ્ટમીના તહેવાર ખૂબ જ મહત્વ ધરાવે છે. આ તહેવાર કૃષ્ણ પક્ષની જન્માષ્ટમીના દિવસે ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીનો તહેવાર દેશમાં જ નહીં પણ આખી દુનિયામાં ધામધૂમથી ઉજવાય છે. કૃષ્ણ જન્મોત્સવના દિવસે લોકો વ્રત રાખે છે અને રાતે બાર વાગે ભગવાન કૃષ્ણના જન્મ પછી પ્રસાદ વેચીને પોતાનું વ્રત ખોલે છે. આ વ્રત શ્રાવણ માસની કૃપા કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ સોળ ઓગસ્ટને શનિવારના દિવસે મિત્રો બાર રાશિઓમાંથી છ રાશિઓ આ વખતે જે કૃષ્ણ Janmashtami માં આવી રહી છે તે ખૂબ જ ભાગ્યશાળી અને ધનથી માલોમાલ થવાની છે. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વિના વાત કરીએ કે બાર રાશિઓમાંથી છ રાશિઓ કઈ કઈ છે જે કરોડપતિ બનવાની છે, જેમના માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણ આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે. તો મિત્રો, એ ભાગ્યશાળી રાશિઓમાં સૌ પ્રથમ રાશિ આવે છે તે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને તમને જણાવી દઈએ કે તમારા પર ધનની દેવી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા રહેશે, જેના કારણે મેષ રાશિવાળાઓને ખૂબ જ લાભ થશે. તમને ચાર બાજુથી સફળતાઓ પ્રાપ્ત થશે. સાથે જ વિદ્વા વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય કહી શકાય. મિત્રો, આ શ્રી આ કૃષ્ણ Janmashtami તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમે તમારે ચારે બાજુથી ધન લાભ થશે અને મોટી મોટી ખૂબ ખબરીઓ મળશે. તેથી તમારા ઘરમાં, પરિવારમાં તમારી ખુશીઓનો માહોલ રહેશે. મેષ રાશિ ઉપાય જાણીએ તો મિત્રો, મેષ રાશિ જાતકો Janmashtami દિવસે સવારે બ્રહ્મ મુહૂર્ત ઉઠવીને લાલ રંગના કપડાં પહેરવા, બાલ ગોપાલને ગુલાબ જળથી અભિષેક કરવો અને અગિયાર તુલસીના પાન પર કંકુ લગાવી ભોગમાં ચડાવવું. પછી મંદિરમાં માટે ઘીનો દીવો પ્રગટાવો અને રાતે બાર વાગ્યે ઓમ શ્રી કૃષ્ણાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. મિત્રો, આ ઉપાયથી કરિયર અને ધન લાભ બંનેમાં વૃદ્ધિ થશે. મિત્રો, બીજા નંબર રાશિ આવે છે તે વૃષ વૃષભ રાશિ. તો વૃષભ વૃષભ રાશિવાળાઓને જમણા જણાવીએ દઈ કે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા તમારા પર બની રહેશે, જેથી તમને ચાર બાજુથી લાભ થશે. મોટી મોટી ખૂબ ખૂબ ખબરી ખુશખબરીઓ તમારા ઘરમાં, પરિવારમાં તમને મળવાની છે. જો તમે વેપાર કરતા હોય તો વેપારમાં દિવસે ને દિવસે બમણી અને રાતે ચોગણી તકતી થશે. તેમને તમારે ચારે બાજુથી ધન લાભ થશે. મોટી મોટી ખૂબ ખુશખબરીઓ તમને મળવાની છે. જો તમારા કોઈ વિદેશમાં બિઝનેસ ચાલે છે તો તેમાં તમને તરતી મળશે. તમારે ચારે બાજુથી લાભ થશે. સાથે જ જો તમે નોકરીથી શોધમાં છો તો તમને મન ચાહી નોકરી મળી શકશે, તેના પણ યોગ બની રહ્યો છે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ તમને મળશે. તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે અને જો કોઈ દેવ દેવું ચાલી રહ્યું છે તો તે દેવીમાં દેવામાંથી પણ તમને છુટકારો મળશે. મિત્રો, આ વખતે કૃષ્ણ Janmashtami ના તમને ભરપૂર લાભ આપશે અને વૃષભ રાશિના ઉપાય આ પ્રકારે છે. મિત્રો, વૃષભ રાશિના લોકો આ દિવસે સફેદ અથવા પીતાંબર રંગના વસ્ત્રો ધારણ કરવા, બાલગોપાલને માખણ મિશ્રીના ભોગ લગાવે અને ઘરમાં પૂર્વ દિશામાં ઘીનો પ્રગટાવે દીવો સોળ તુલસીના પાન પર હળદરનો ટીકો લગાવી ભોગમાં ચડાવો. ઓમ શ્રી કૃષ્ણાય શરણાય નમઃ મંત્રો એકાવન વાર જાપ કરો. મિત્રો, આ ઉપાયથી તમને પારિવારિક સુખ અને વેપારમાં ઉન્નતિ થશે. મિત્રો, ત્રીજા નંબર આવે છે કે રાશિ, જે આગળના બે રાશિ કરતાં પણ વધુ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે તે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિવાળાઓને જમા જણાવી દઈએ કે આ વખતની કૃષ્ણ Janmashtami તમારા માટે ખૂબ જ શુભ ફળદાયી સાબિત થવાની છે. કૃષ્ણજીની વિશેષ કૃપા સિંહ રાશિવાળા ઉપર બની રહેશે. તમારે દરેક મુશ્કેલી હવે સમાપ્ત થવાની છે. તમને સંપત્તિઓમાં લાભ મળશે અને ધન લાભ પ્રાપ્તિનો યોગ તમને મળશે. આ વખતે જમીન ખરીદવા માટે સમય સારો છે. તેમાં તમને મિત્ર પણ ધન લાભ પ્રાપ્ત થશે અને નવું મકાન કે પછી તમે કોઈ પ્રોપર્ટી ખરીદી શકો છો. અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોનારાનું સપનું પૂરું થશે. મિત્રો, જો તમે બેરોજગાર છો, તમે જોગ રોજગાર પ્રાપ્તિની તકો પણ જરૂર મળવાની છે. તમને મનચાહી નોકરી મળશે. તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ તમને મળવાનો છે. કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિવાળાઓ Janmashtami તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થવાના છે. કેમ કે આ સમયે ચારે બાજુથી ખુશીઓ તમને પ્રાપ્ત થશે અને સિંહ રાશિ ઉપાય આ પ્રકાર છે કે મિત્રો, Janmashtami ના દિવસે સિંહ રાશિ જાતકાએ સુવર્ણ અથવા પીળા રંગના કપડાં પહેરવા, કપાસના પાત્રમાં દૂધ, દહીં, મધ અને ઘી અને ગંગાજળથી અભિષેક કરવો, એક નાળિયેર પર લાલ ચૂંદડી બાંધી મંદિરમાં અર્પણ કરવું, એકવીસ તુલસીના પાન સાથે બાલ ગોપાલ ઝૂલો ઝુલાવા અને ઓમ ઓમ દેવી નંદા નયક નમ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. મિત્રો, આ ઉપાયથી તમને જમીન સંપત્તિને વાહન સંબંધિત લાભ મળશે. મિત્રો, ચોથો નંબર આવે છે કે કુંભ રાશિ. આ મિત્રો, કુંભ રાશિવાળાને જમણી જણાવી દઈ છે કે આ વખતે Janmashtami તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. તમારા પર માતા લક્ષ્મીને ભગવાન શ્રી કૃષ્ણનો વિશેષ આશીર્વાદ રહેશે. તમને કૃપા દ્રષ્ટિ તમારા પર બની રહેશે અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થવાની છે. કેમ કે તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આપવાની છે. જે લોકો બિઝનેસ કરે છે તેમને બિઝનેસમાં દિવસે દિવસે બમણી અને રાતે ચોગણી તકતી મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમના રોજગાર પ્રાપ્ત થશે. બિઝનેસ કરનારો માટે આ સમય ખૂબ જ સારો સાબિત થશે. તેમજ જો તમે વિદેશમાં જઈને નોકરી કે અભ્યાસ માટે યોજના બનાવી રહ્યા છો તો તે યોજના તમારી ઝડપથી સફળ સાબિત થવાની છે.
કુંભ રાશિવાળાઓને આ સમય દરમિયાન તમને ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેથી તમારા જીવનમાં ખુશીઓની બહાર આવશે. તમને ધન, સુખ, સંપત્તિ પ્રાપ્તિ થવાની છે. તમને ચારે બાજુ ધન લાભ થશે અને કુંભ રાશિઓ ઉપાય આ પ્રકાર છે. તો કુંભ રાશિઓ લોકો Janmashtami પર લીલા અથવા સફેદ રંગના વસ્ત્રો પહેરવા અને લોટ લોટ ગોળ અને ઘીનો પ્રસાદ બનાવીને ગરીબોને વેચવો. રાતે બાર વાગ્યા સાત બત્તીઓને દીવો પ્રગટાવે અને કાચા દૂધમાં તુલસી પાન નાખીને બાલ ગોપાલમાં અર્પણ કરો અને ઓમ વાસુદેવાય નમઃ મંત્રનો એકાવન વાર જાપ કરે. મિત્રો, આ ઉપાયથી તમારા વિદેશ સંબંધી કાર્ય અને શારીરિક દિક માટે ઉત્તમ સમય બનશે. મિત્રો, પાંચમા નંબર આવે છે કે કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિવાળાઓને જણાવી દઈશું કે આ વખતે Janmashtami તમારા માટે ખૂબ જ શુભ ફળદાયી સાબિત થવાની છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને માતા લક્ષ્મીને વિદેશ કૃપા કન્યા રાશિવાળાઓ પર બની રહે છે. તમારી આર્થિક સ્થિતિ હવે મજબૂત થવાની છે અને તમને આર્થિક લાભ મળવાનો છે. આ સમય દરમિયાન ચારે બાજુ તમને ધનની પ્રાપ્તિ થવાની છે, તેથી તમે નવું મકાન પણ ખરીદી શકો છો. તમારા જીવનની ધન સંબંધ સંબંધી સમસ્યાઓ હવે દૂર થવાની છે. પ્રેમ કરનારાઓને તેમને પ્રેમમાં સફળતા મળશે. આ સમય માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી ખૂબ જ સારો સમય સાબિત થશે. આ વખતની Janmashtami કન્યા રાશિવાળાઓને ચારે બાજુથી ખુશીનો પ્રાપ્ત થશે. મિત્રો, તમને ચારે બાજુથી ધન લાભ થશે, જેથી તમને માલામાલ થવાની કોઈ રોકી શકશે નહીં. અને કન્યા રાશિ ઉપાય આ પ્રકારે છે. તો કન્યા રાશિઓને જાતો કે આ દિવસે લીલા અથવા હળવા પીળા રંગ પહેરવા અને અને પાંચ જાતના ફળનો ભોગ લગાવો. સાથે તાંબાના લોટમાં લોટામાં જળ તુલસીની ઉપર મિક્સ કરી અભિષેક કરવો અને લાડુ ગોપાલને ચાંદીની થાળીમાં બેસાડીને આરતી કરવી. ઓમ ગોપી જન વલ્લભાઈ સવાય મંત્ર એકસો ને આઠ વાર જાપ કરવો. મિત્રો, આ ઉપાય કરવાથી તમને ધન લાભ થાય થશે અને તમારા સંબંધોમાં સ્થિતિમાં આવશે. મિત્રો, જો તમને વિડીયો આટલા સુધી સાંભળી ચૂક્યા હોય તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ બની રહેજો. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય લક્ષ્મી લખતા જજો. મિત્રો, છઠ્ઠો નંબર આવે છે તે તુલા રાશિ. તો તુલા રાશિવાળાઓને જણાવી દઈશે કે આ વખતની Janmashtami તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાની છે. આ વખતે Janmashtami પર અત્યંત શુભ દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહેશે. આ સમયે તમને ચારે બાજુથી ધન લાભ થશે. તો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પૈસા તમને પાછા મળી શકે છે, તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, તમારી રુચિ હવે ધાર્મિક કાર્યોમાં લાગવાની છે અને અચાનક ધન લાભ તમને મળવાનો. તે તુલા રાશિવાળાઓને તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. જો તમે કોઈ કાર્ય માટે યાત્રાઓ કરશો તો તે યાત્રાઓ માટે માટે ભાગ્ય તમારા માટે સફળ રહેશે. ઘર પરિવારમાં ખુશીનો માહોલ બનશે. કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિવાળાઓ, આ જન્માષ્ટમીએ તમને ચાર બાજુથી ધન લાભ થવાનો પૂરો યોગ છે, જેથી તમારા ઘર પરિવાર સ્થિતિ સારી રહેશે. ઘર પરિવારમાં તમારી ખુશીઓનો માહોલ રહેશે. તેથી સમયનો લાભ લો અને અણમોલ સમયનો તમારા હાથમાંથી જવા ન દો. અને તુલા રાશિ ઉપાય આ પ્રકાર છે. તો જન્માષ્ટમીના દિવસે તુલા રાશિ લોકો ગુલાબી અથવા સફેદ રંગના કપડાં પહેરવા અને ગુલાબ જળ, દૂધ અને કેસરીથી અભિષેક કરો. આઠ તુલસીના પાન પર ચંદન લગાવી ભોગમાં ચડાવે અને એક કિલો મીઠાઈ ગરીબોને દાન કરે. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ મંત્રનો એકાવન વાર જાપ કરે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને અચાનક ધન લાભ થશે અને તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે. તો મિત્રો, હવે નજર તમારી તરફ છે. કોમેન્ટ તમારી રાશિ લખીને અમને જણાવો કે અમારાથી તમારી કઈ રાશિ છે. અને જો આજે તમારી રાશિ અહીં નથી તો ચિંતા કરશો નહીં, કારણ કે આગામી વિડીયોમાં કદાચ તમારી રાશિનો નંબર પણ આવી શકે છે. તો આ રહસ્ય જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. હા, જો હજી સુધી આ વિડીયોને લાઈક નથી કર્યા તો એક લાઈક જરૂર કરજો અને તમારા પરિવારને અને મિત્રોને પણ મોકલજો, જેથી તેઓ પણ આ શુભ માહિતીઓ લાભ લઈ શકે. અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી લખીને તમારા ભાવ વ્યક્ત કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં અને અંત સુધી વિડીયોમાં જોડાયેલો રહેવા બદલે આપ સૌનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કૃષ્ણ.